ફાઇનલી મિત્રો, ડીકે બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. અટાણે અમે નવલભાઈ જોઈએ તો ડીઝલ ભરીએ છીએ. કાં અટાણે ક્યાં જવાનું છે?
ઓલી વાડી.
ઓલી વાળી માંડવી ઉપાડવા.
હમ.
તો ચલો મિત્રો, આપણે ઓલી વાડી મળીએ, કારણ કે ટ્રેક્ટરમાં પણ ડીઝલ નાખવાનું છે. તો ચલો, ધીરે ધીરે અમે માંડવી ઉપાડવાનું શરૂ કરી દીધું છે. જો નવલભાઈ પણ ઉપાડે છે. મિત્રો, આપણે બપોર બપોર સુધી ઉપાડવાની માંડવી, બપોર સુધી ઉપાડવાની, કારણ કે તડકો તપી જાય પછી મજા ના આવે ઉપાડવાની. આટલી ઉપાડી નાખી મિત્રો. હવે આટલો એક જ હાથ મારવાનો એટલે રેડી. પછી કાલે મિત્રો ઉપાડવાની. ટ્રેક્ટર નવલભાઈ બધા પાછળ, હું ટ્રેક્ટર હાકું, નવલભાઈ ને બધા પાછળ, કારણ કે આ છોટા નટવાય નહીં ને એટલે માંડવીને મગફળી. મિત્રો ચલો આપણે ટ્રેક્ટર રાખીને પછી મળીએ.
ફાઇનલ મિત્રો, હવે માંડવીનું કામ પૂરું થઈ ગયું છે, અંધારું થઈ ગયું છે.
चल झूठा।
ઓલી બાજુથી આલાભાઈ આવે છે.
તારું કાંઈ નથી, હું ભવ્ય લે. જો અમે તો હાલા ભાઈ આવે ભેહું લઈને. ઓહો મિત્રો, તને તને ભેહું એવું છે માથા ભારે. હા ભાઈ, હું નું લઉં એમાં હું લે બની હે. ક્યાંથી લઈ આવ્યા? કચ્છમાંથી. કચ્છમાંથી લઈ આવ્યા? હા, બે બની હે, બે લઈ આવ્યા. તને ક્યાં? તન નથી. એ મિત્ર, આપણે અહીંયા થોડીક ઉપાડી નાખી માંડી, પાછી દેખાડી દઉં. અઢા મારો ઉપાડી નહીં વાંથી લગી અહીંયા સુધી. હવે આ બધી ઉપાડવાની. હવે બધા આવે તો આપણે ઉપાડી કે જો આપણે ઉપાડવાની છે માંડવી. જો બધા હાલો ભાઈ ભેહું ચારે બની કચ્છમાંથી લઈ આવ્યા. મિત્રો, આટલી ઉપડી ગઈ છે માંડવી અને જો આ બે વખેડે રહ્યા. હવે આપણે ઉપાડવાની છે કાલે. મળીએ આપણે ઘરે.
मेरे को जाना पड़ेगा।
એટલે મિત્રો, આપણે હવે જવાનું છે ઓલી વાડી, કારણ કે પાછળ હવે આપણે માંડવી દવાની છે. જો અમે નવલભાઈ જઈએ છીએ, અમે નવલભાઈ. તો ચલો મિત્રો, ચલો ચાલો કરી દીધું છે. હવે ચીપીઓ જોડાવીને લઈ જવા.
મિત્રો આપણે જોડાવી મિત્રો આપણે જોડાવી એટલે મિત્રો આપણે ચીપી જોડાવી લીધું છે ને હવે આપણે જવાનું છે ઓલીવાડી. તો ચાલો મિત્રો, આપણે ઓલીવાડી જઈને મળીએ. Bye bye. એટલે મિત્રો આપણે વાડી આવી ગયા. જુઓ, હવે ભરીએ માંડી આપણે દવાની છે. જો મિત્રો, અહીંયાથી લઈ છેઠ માંથી દવાની છે આપણે. તો ચાલો મિત્રો, આપણે કન્ટિન્યુ ટ્રેક્ટર રાખવાનું. અહીં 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 મિત્રો, અમે વિજયભાઈ અટાણે જઈએ છીએ ખડ ભરવા. જો વિજયભાઈ ટ્રેક્ટર હાકે છે, અમે વિજયભાઈ ખડ ભરવા. જ્યારે તો ઓલો લબડીયો જ્યારે તા જોતા લબડી કેમ થઈ ગઈ? પકડ. ફાઇનલી મિત્રો, અમે સાયલેન્સર કાઢી લીધું છે. જો આવાજ જો.
ધીરા રાખતો અવાજ, આગળ ફાસ્ટ ચાલુ કરો. આ મોજ હા. ઓહો, જલસો જલસો.
ફૂલ બાકાજી કી.
ફૂલ મહીશ મિત્રો.
અહીંયા કણસલો ભરી જાય આમાં કણસલો જો ધુમાણીઓ.
ખડ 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 ભરી લીધું મિત્ર, ખડ.
કોઈ આવતું નથી ને આ બાજુથી?
હા,
હવે અવાજ ચેક કરજો ગાઈસ.
મસ્ત રેડી.